રાજકોટના ધોરાજીમાં મગફળી ખરીદી કેન્દ્ર પર કોન્ટ્રાક્ટરની દાદાગીરીનો ગંભીર મામલો સામે આવ્યો છે. મહિલા મજૂરો સાથે થયેલી પજવણી અને ધમકી બાદ પીડિત મહિલાઓએ પોલીસ સ્ટેશનના દરવાજા ખખડાવ્યા છે. જૂનાગઢના તુષારભાઈ કોન્ટ્રાક્ટર સામે મહિલા મજૂરે ગંભીર આક્ષેપો કર્યા છે. મળતી માહિતી મુજબ, મગફળી તોલાઈ ગયા બાદ બારદાનમાંથી કોન્ટ્રાક્ટરના મજૂરો દ્વારા મગફળી કાઢી લેવાઈ રહી હતી. આ બાબતે મહિલા મજૂરે ના પાડતા મામલો બીચકાયો હતો, જેથી માથાકૂટ સર્જાઈ હતી. પીડિત મહિલાઓનો આક્ષેપ છે કે જૂનાગઢના કોન્ટ્રાક્ટર તુષારભાઈએ જાહેરમાં બીભત્સ ગાળો આપી પજવણી કરી અને તમારાથી થાય તે કરી લો, હું કોઈથી બીતો નથી એવી ધમકી આપી હતી. આ સમગ્ર મામલે પીડિત મહિલા શિલ્પાબેન માંડવિયાએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની ગંભીરતા જોતા એકસો બારની પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને આરોપીને પોલીસ સ્ટેશન લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને મહિલા મજૂરોને ન્યાય મળે તેવી માંગ ઉઠી રહી છે.
મારું નામ શિલ્પાબેન પ્રકાશભાઈ માંડવિયા.
બે બેન, આજે મગફળી કેન્દ્ર ઉપર જે મા- માથાકૂટ થઈ, શેની થઈ છે, બબાલ થઈ?
એ માથાકૂટ સાહેબ એ હિસાબે થઈ હતી કે એના મજૂર યુપીના મજૂર હતા અને એ માલ એકાબીજા કાઢતા હતા. મારા મમ્મીને અમે જોઈ ગયા બે ત્રણ બાયું, તો મારા મમ્મીએ કીધું કે અમને દૈણામાંથી ઊભા કરી દીધા, એટલે ઊભા કરી દીધા એટલે વિડીયો બધા મારી પાસે પ્રૂફ છે. અને મને જેમ કે એ ભાઈ જે કેન્દ્રવાળો આપણે કોન્ટ્રાક્ટર છે, એ કોન્ટ્રાક્ટરે જેમ મારા મમ્મીને એને ગાયરું બોલ્યા કે તારે જી તોડવું હોય તોડી લે, તારે ધોરાજી વાળાને જેને તારે તેડાવ હોય એને તેડાઈ લે, મને કોઈની બીક લાગતી નથી.
કોન્ટ્રાક્ટર
એવી રીતના અમને હેરાન કરે છે અને અમને મજૂર માણસને અમને કામ કરવા નથી દેતા. દૈણા હોય તો દૈણામાંથી અમને ઊભા કર સાહેબ કરી નાખે છે.
આજે શું કર્યું તમે પોલીસ સ્ટેશને?
આજે પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી.
કોણ છે એ કોન્ટ્રાક્ટર, ક્યાંનો છે?
કોન્ટ્રાક્ટર જુનાગઢનો છે.
હા. બીજા શબ્દ બીજું શું?
અપશબ્દમાં તો એ જ ગાયરું બોલે છે કે તમારે જે તોડવું હોય તો લેજો, હું કોઈથી બીતો નથી. તો એને બીતો નથી તો એનો નિર્ણય હું લેવાનો સાહેબ?
Bureau report, Divyang news, Dhoraji, Rajkot.